શ્રાવણ સુધી ચૌદસને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં સુદેવના મંદિર આગળ મશરૂના ચાકડા પર વિરાજમાન હતા અને તે સમયે આનંદાનંદ સ્વામીએ પૂજા કરી હતી. તે રાતા કિનખાબનો સુરવાળ પહેર્યો હતો તથા રાતા કિનખાબની ડગલી પહેરી હતી તથા મસ્તક ઉપર સોનેરી ફરતા છેડાનો કસુંબી રહેટો બાંધ્યો હતો તથા કમરે જરકસી શેલું બાંધ્યું હતું તથા ઘોડા આસમાની રંગનો રેંટો ખભા ઉપર નાખ્યો હતો અને હાથે રાખડીઓ બાંધી હતી અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. આપણને હાથમાં રાખડીઓ બાંધી હતી એટલું સમજાય એમ છે, બાકી તો બધું જરકસી શેલું ને આસમાની રંગનો રહેટો ને ખબર પડે, રાખડીઓ ખબર પડે. શ્રાવણ સુધી ચૌદસ એટલે રાખડીઓ હોય જ. પછી મુક્તાનંદ સ્વામી કહ્યું જે કીર્તન બોલીએ. પછી શ્રીજી મહારાજે કહ્યું જે લ્યો પરમેશ્વરની વાર્તા કરીએ. કીર્તનમાં સહેલું પડે, એના વાર્તામાં ઝોલા આવે, સમાધિ થઈ જાય. પણ મહારાજને વાર્તા જ કરાવી છે. કીર્તન બોલાવીને પછી કરવાની તો વાર્તા જ છે, વાર્તા સિવાય છૂટકો છે જ નહીં. મહારાજે બીજા કોઈ સાધન બતાવ્યા નથી. તમે બધે જાઓ, અમે બધે ગયા, આ બાજુ રાજસ્થાન ને પંજાબ ને બાજુ હમણાં ફર્યા. સાધનનું મહત્વ બહુ છે બધે. અને આ બાજુ તો પ્રવચન કરી શકે એને સાધુ માને લોકો બસ. અમારે શું થયું, આગ્રામાં પેલા જાહેર કરી, એટલે અમે ત્યાં એ દિવસ રોકાયા, સારી katha હતી, એટલે કથામાં સારા લોકો ત્યાં માણસો ઘણા ભેગા થઈ જાય. સવારના છ વાગે બધા લગભગ બસો માણસ, બસો ત્રણસો માણસ ભેગા થઈ જાય રોજ. હા, કેટલે શ્રદ્ધા લોકોને છે. પછી ત્યાં એ લોકો કહ્યું કે ગુજરાત સે બડા સાધુ આયા હૈ, વાત કરી. અને આપણે બધી વાત એવી ગઈ, કોઈને સમજ જ ના પડે. ઓલા બધા વિચાર કરવા લાગ્યા, આ કઈ જાતના મહાત્મા છે શું છે. જે ઓલો જે ત્યાંનો જે હેડ હતો ને એનો વારી લીધું સારી રીતે. એટલે કહ્યું કે આપ તો ગુજરાત સે આયા હે એટલે હિન્દી આવડતી નથી, ગુજરાતીમાં તો ફક્કર બોલે તમારે, પણ હિન્દી આવડતી ને એટલે માફ કરજો એમ કહીને વારી લીધું એને, અમારા વતી સારું કર્યું. પણ ત્યાં બધું એવું કે પ્રવચન જે કરી શકે એને સાધુ માનેલો. અને ત્યાં અમુક અમુક આશ્રમો બધા પ્રવચનની જ ટ્રેનિંગ એ લોકોને અપાય છે કે સારામાં સારી રીતે પ્રવચન તમે કરી શકો, તો બીજું નહીં જોવાનું, બીજા બધું જે લફરું હોય એનો વાંધો નહીં, પ્રવચન આવડે છે બસ. એટલે ત્યાં મહારાજે એવું નથી મૂક્યું. મહારાજ એક તો એક વર્તનની વાત કરી છે, અને વર્તન જ્ઞાન સહિત વર્તન હોય તો એથી મોટું કોઈ સાધન નથી. ત્યારે આપણે તપ વ્રત કરીએ, માળા ફેરવીએ, એક પગે ઉભા રહીને માળા ફેરવીએ, પણ માયા સર્વોપરી માનીને ફેરવીએ એ અધિક. સ્વામીની વાતમાં લખ્યું કે સાંખ્ય અને યોગ કરતા ભગવાનનું સર્વોપરીપણું સમજવું અધિક છે. સાંખ્ય અને યોગના તો બે આચાર્ય થઈ ગયા. સાંખ્યના તો આખા તમારે આપણે કપિલ દેવ, એ સાંખ્યના આચાર્ય થયા અને યોગના નું આખું પુસ્તક છે, એના ઉપર આખું પીએચડી થાય એવા વિષયો છે. અને પણ છતાંય સ્વામી શું કહ્યું કે એના કરતા ધારો કે બે ગ્રંથના તમે આચાર્ય હો તો એના કરતા ભગવાનનું સ્વરૂપ પણ સમજવું એથી વિશેષ છે. એટલે આપણે સાધનમાં તો આ મુખ્ય છે. બાકી આ ના હોય પછી તમે ગમેલું તપ વ્રત કરો તો એટલું ફળ ના મળે. એટલે અહીં મહારાજ આપણને એ જ વાત સમજાવે છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે જ્ઞાન માર્ગ તો એવો સમજો જે કોઈ રીતે ભગવાનના સ્વરૂપનો દ્રોહ થાય નહીં અને કોઈ કાળે ભગવાનના વચનનો લોપ થતો હોય તેની ચિંતા નહીં, પણ ભગવાનના સ્વરૂપનો દ્રોહ થવા દેવો નહીં. એટલે આપણે વચન લોપવું વાંધો નહીં, શિક્ષાથી પારવી નહીં, કાંઈ કરવું નહીં, ખાલી નામ મારા સ્વરૂપ પરિચય માનીને માળા ફેરવી લઈ એવું નથી કહેતા મહારાજ. આ તો મહારાજ શું કહ્યું, કોઈ કોઈ કાળે ભગવાનનો વચનનો લોપ થાય, રોજ નહીં. હા, કોઈ કાળે કઈ કઈ મુશ્કેલી આવી પડે ને ધર્મ સંકટ આવી પડે ને તે તે સમજ ના પડે, કોઈ કાળે વચનનો લોપ થતો હોય એની ના નથી. અને આ તો આપણે ઘણા જ્ઞાનના ઓથે પાપ જ કરે રાખે, તો વચનનો ભંગ કરે, આ બધું કાંઈ ઠેકાણું જ ના હોય. એકાદશી ના કરે ને જન્માષ્ટમી ના કરે ને કાંઈ બધું કોક કાળે બરાબર છે, રોજ કઈ કહ્યું છે લોક, મારા શબ્દો તો વાંચો. કોક કાળે કોઈ વખતે હોય વસ્તુ જુદી છે. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ જ જમાડ્યા હતા, જન્માષ્ટમી દિવસે જ જમાડ્યા હતા હરિભક્તોને. ભાઈ બિચારા કેટલા પચીસ ત્રીસ માઇલથી ચાલીને આવેલા, થાકીને લોટ થઈ ગયા હતા. અને એ રીતે બધું સ્વામી જોઈને એવું કરેલું. પણ કઈ એકવાર જમાડ્યા એટલે પછી દર એકાદશી જન્માષ્ટમીએ ઝાપટું તો દવા રોજ લેવી જોઈએ. પછી મટી જાય તો દવા લેવી રાખે, માદા હોય તે વખતે દવા લઈએ આપણે, મટી ગયા પછી લઈએ કઈ. એટલે એમાં બધા વિવેક હોય છે, આમાં નહીં. એટલે મહારાજ એ કહે છે, એક તો કોઈ કાળે ભગવાન વચનનો લોપ થતો હોય તેની ચિંતા નહીં, તો કે એ થવા તો દેવું જ નહીં, કોઈ કાળે ના થવા દેવું. મનમાં તો એવું રાખવું કે કોઈ દિવસ વચનનો લોપ કરવો જ નથી. પણ એના કરતા પણ આ સમજણની વાત અધિક છે. મહારાજને એક બતાવવું છે, એના કરતા જો મહારાજના સ્વરૂપનું જ્ઞાન હોય તો વાંધો નહીં. આપણે ભાયાત્માન સ્વામી એકસો સોળ વર્ષના થયા પછી ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું એમને કે સ્વામી, આ તમારી હારના કેટલાય સંતો ધામ ભેગા થઈ ગયા અને તમને એકસો સોળ વર્ષ થયા તો તમારે તો કોઈ બીજી ખામી છે નહીં, આ વર્તમાન એવા દ્રઢ છે, બધી રીતે તમે નિયમ ધર્મમાં એવા કડક છો કે તમારા નિયમ ધર્મ જોઈને બીજા થથરે, છતાંય તમને મહારાજે કેમ રાખ્યા છે? આટલા વર્ષ થયા તો હજુ તમે ધામમાં કેમ પડી જતા નથી? વિચાર કર્યો કોઈ દિવસ? હા, એ વાત સાચી છે. પછી સ્વામી એમને મહારાજ ભાયાત્મા સ્વામીના વચના સમજાવ્યું અને પછી સૌ પોતાની વાત કરી અને નિશ્ચય થયો અને કસર ટળી ગઈ, તરત ધામમાં જતા રહ્યા. એટલે સ્વામી મહારાજે પણ કહ્યું કે બે દિવસ મોડું થાય તો ભલે, પણ સમજણ પાકી કઈ દેહ છોડવો. આ દેહ છોડવો આપણા હાથમાં છે એમ મહારાજ વાત કરે છે. લો, એનું કારણ શું છે? એટલે એવી દ્રઢતા રાખવી, મનમાં ઈચ્છા રાખવી, મારા સ્વરૂપની કસર કોઈ રીતે રહે નહીં, એ આપણે ખાસ સમજવાનું. આ તો ઘણાને ત્યાં આપણે જઈએ તો ઘરમાંથી પાર્લામેન્ટ જ ગોઠવેલી હતી, બધા હાઉસ ઓફ લોર્ડ્સ ને હાઉસ ઓફ કોમન ને બધા પધરાયા હોય. એ નહીં, આપણે તો એક એમાં બધું આવી ગયું. આ એના સ્વરૂપો, મહારાજ સ્વરૂપ ભગવાન, ગુણાતીત સાહેબ મૂળ અક્ષર, શ્રી ભગતજી મહારાજ, શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ, બધા એના સ્વરૂપો એ આવી ગયું. એ રીતે આપણે સમજવાનું છે. એનાથી બીજો વિચાર આવવો ના જોઈએ આપણે મનમાં. ભલે નમસ્કાર બધાને, જો એ પછી ઘણા જ્ઞાનના અવસર પછી આમ ઉડાડે, એ ખોટ છે. મહારાજે એવું દ્રોહ કરવાની વાત નથી કરી, કોઈનું ખંડન કરવાની વાત નથી કરી, બધા એના સ્થાને બરાબર જ છે. આ તમારે ત્યાં કલેક્ટર આવ્યો હોય, આ એની સાથે પોલીસ હોય, તો કલેક્ટર ત્યાં બેસાડો અને પોલીસને લાત મારીને કાઢશો? ભલે કલેક્ટર અને પોલીસમાં બહુ જમીન આસમાનનો ફરક છે, અને તો પોલીસને એના સ્થાને બેસાડશો, કલેક્ટર એના સ્થાને બેસાડશો, પણ દ્રોહ તો ના થાય ને. બે સરકાર કહેવાય, પોલીસે સરકાર છે, કલેક્ટરે સરકાર છે. એમ જેટલા અવતારો છે, ભક્તો છે, બધાનું સ્થાન છે, એના સ્થાનમાં મૂકવા એ બરાબર છે. અત્યારે કલેક્ટર આવ્યા હોય અને ગવર્નર આવ્યા હોય, પછી આપણે ગવર્નરને કહીએ કે આવો પધારો કલેક્ટર સાહેબ, કેવું લાગે? ગવર્નરને કલેક્ટર સંબોધીને તમે બોલાવો તો, અને કલેક્ટરને ત્યાં ગવર્નર બોલાવો એનો વાંધો નહીં, કલેક્ટરને ગવર્નર બોલાવો વાંધો નહીં, પણ ગવર્નરને કલેક્ટર કઈ બોલાવો તો વાંધો પડી જાય. ત્યારે તો બહુ વાંધો નથી, હવે તો બધા ઢગલા બંધ થાય છે બધા. પેલા પેલા છે ને chief justice of peace J P, British સરકારના વખતમાં માંડ એક બે નીકળે, અને અમે ત્યાં મુંબઈ હતા, એક જ વર્ષમાં હજાર બનાયા, હજાર જેપી બાજી મુરા. પછી એ જેપી નું શું કિંમત? એટલે હવે એવા જેપી ને ત્યાં ગમે બોલાવતા વાંધો નહીં, આ હજારની સંખ્યામાં નીકળતા એ જેપી વાત જુદી છે. પણ આવા ગવર્નર હોય તે તો બહુ ટાઇટલ નો his Highness, his majesty, માળાવળી title મુકાય નહીં, આવી બેનું જેલમાં જ પૂરી દે. લો, હવે તો બધું મિસ્ટર થઈ ગયા, હવે કઈ વાંધો જ નથી. હવે તમે જે બોલાવો ના બોલાવો તો ચાલે. પણ સમજવાની વાત શું છે કે મહારાજને સર્વોપરી આપણે કહીએ. યોગી બાપા કહેતા, શાસ્ત્રી મહારાજે કહેતા કે મુક્તનો મહિમા ગમે એટલો સમજો તો ઓછું છે, પણ અક્ષર થકી અક્ષર ગૌણ ના થવા જોઈએ.
અને અક્ષરનો ગમે એટલો મહિમા સમજો પણ પુરુષોત્તમ ગૌણ ના થવા જોઈએ. એટલે એવી રીતે જો આપણે જેમ કલેક્ટરને ગવર્નર કહેવાનો વાંધો નહીં, પણ ગવર્નરને કલેક્ટર ના કહેવાય, એ રીતે ના થાય. એટલે આજે મહારાજે કહ્યું ને, મહારાજને લઈને મુક્તાન સ્વામીને પણ ભગવાન કહેવાય, અને મહારાજને મૂકીને તો અક્ષરને પણ ભગવાન ના કહેવાય, તો બીજાની ક્યાં વાત રહી? અક્ષરથી તો કોઈ પર છે નહીં. એટલે આ રીતે સ્વરૂપની સમજણ હોય ચોખ્ખી, અને પછી તમે એક નામ લો તો.